જય ગુરુદેવ,
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ. બોલો બોલો.
બાપુ,
હાજી બોલો.
આત્મા પરમાત્મા થી જુદો કઈ રીતે થઈ પડી ગયો?
આત્મા પરમાત્મામાંથી જુદો કઈ રીતે પડી ગયો છે?
હા,
સારું, તો ધ્યાનથી સાંભળો.
એ વિશે સમજણ આપો ને.
કેટલાક માણસો બેઠા છો તમે?
અહીંયા અમે સાત આઠ જણા બેઠા.
સારું, લ્યો ધ્યાનથી સાંભળો.
ભલે ભલે.
પહેલી વાત તો એ છે, જુઓ, આપણે ગીતાના મત પ્રમાણે ચાલીએ તો ગીતામાં ભગવાન કહે છે કે અર્જુન, આત્મા એક શરીરમાંથી બીજા શરીરમાં જાય છે, મતલબ જૂના વસ્ત્રો ત્યાગ કરીને નવા વસ્ત્રો ધારણ કરે છે, બરાબર? તો આનો અર્થ એ થાય છે કે આત્મા એક શરીરમાંથી બીજા શરીરમાં ફરી રહ્યો છે, બરાબર? તો હવે આત્મા ક્યાંથી આવ્યો છે? આત્મા પરમાત્મામાંથી પ્રગટ થયેલો છે, બરાબર? અને ભગવાન કૃષ્ણ એક જગ્યાએ અર્જુનને જ્યારે જ્ઞાન આપતા હોય છે, યુદ્ધને યુદ્ધ કરવા માટે, યુદ્ધમાં એને તૈયાર કરવા માટે જ્યારે જ્ઞાન આપતા હોય છે, ત્યારે અર્જુન ધનુષ બાણ હેઠા મૂકીને એમ કહી દે છે કે આ બધા એ તો મારા સગાવાલા નામને તેમનો યુદ્ધ નહીં કરું, બરાબર? ત્યારે ભગવાન કૃષ્ણ એને કહે છે કે ભાઈ, આમાં કોઈ કોઈને મારતું નથી, બરાબર? પરંતુ આ તો ધર્મ અને અધર્મનું યુદ્ધ છે. આ ધરતી માથે ધર્મની સ્થાપના કરવા માટે આ યુદ્ધ તને હું તારી પાસે કરાવરાવું છું, બરાબર? ધારું તો હું બધાને એક સેકન્ડમાં મારી નાખું છું એમ છું, બરાબર? પણ તને માધ્યમ બનાવું છું, બરાબર? તો છતાં પણ અર્જુન નથી સમજતો. પછી અર્જુનનો મોહ ભંગ કરવા માટે, અર્જુનને બધા પ્રતિ મોહ થઈ ગયો છે, મોહ ભંગ કરવા માટે ભગવાન વિરાટ સ્વરૂપ ધારણ કરે છે, બરાબર? વિરાટ સ્વરૂપ ધારણ કરે છે એ પહેલાં અર્જુનને દિવ્ય દ્રષ્ટિ આપે છે કે અર્જુન, હું તને દિવ્ય દ્રષ્ટિ આપું છું, દિવ્ય દ્રષ્ટિ દ્વારા તું મારું વિરાટ સ્વરૂપને જોઈ શકીશ, બરાબર? ચર્મચક્ષુ દ્વારા તું અંધ બની જઈશ. એટલે ભગવાન પહેલાં અર્જુનને દિવ્ય દ્રષ્ટિ આપે છે અને પછી વિરાટ સ્વરૂપ ધારણ કરે છે, બરાબર? અને વિરાટ સ્વરૂપમાં તમામ માણસો એના જ મુખમાં છે, બધા મરી ગયેલા જ છે, કરતા ધરતા જ છે. અને અર્જુનને ભગવાન કહે છે કે હું મહાકાલ છું, અધર્મનો નાશ કરવા માટે પ્રગટ થયો છું અને ધર્મની સ્થાપના કરવા માટે પ્રગટ થયો છું. મહાકાલ એ જ આત્મા અને અકાલ એ પરમાત્મા, કાલ એ સમય.
તો ભગવાન કૃષ્ણનો જે આત્મા હતો એ આત્માની અંદર અકાલરૂપી પરમાત્માનું સીધું કનેક્શન જોડાઈ ગયું અને ભગવાન કૃષ્ણ પોતે એ આત્મા સ્વરૂપ બની આત્મ અવસ્થામાં આવી આત્મજ્ઞાનને પ્રાપ્ત કરી, પરમાત્માનું જ્ઞાનને પ્રાપ્ત કરી, પછી પરમાત્માનું સીધું કનેક્શન આત્મા સાથે જોડાયું ને આત્માનું કનેક્શન સીધું જોડાયું જીવાત્મા સાથે, મતલબ સુરતા સાથે. પછી મનચિત્ત બુદ્ધિ અહંકારનો સહારો લઈ, શરીરનો સહારો લઈ, પાંચ તત્વોનો સહારો લઈ, હોઠ કંઠને જીભ દ્વારા આ અર્જુનને સમજાવ્યું, બરાબર? એટલે પછી અર્જુન કહે છે, પ્રભુ મને ભય લાગે છે, તમે તમારા ચતુર્ભુજ સ્વરૂપમાં પાછા આવી જાઓ, બરાબર? મતલબ મને આ આનાથી ભય લાગે છે. એટલે ભગવાન પછી બધું સમજાવી દે છે. પછી અર્જુનનો જે મોહ હોય છે મોહ ભંગ થઈ જાય છે. પછી ભગવાન ફરી પાછા પોતાના વાસ્તવિક રૂપમાં આવી જાય છે, બરાબર? જે સ્વરૂપમાં ભગવાન કૃષ્ણ હતા એ સ્વરૂપમાં. પછી અર્જુન ધનુષ બાણ ઉઠાવી લે છે અને યુદ્ધમાં અધર્મનો નાશ કરે છે, બરાબર છે ને? હવે આવી જ રીતના જે અકાલ છે ને એ પરમાત્મા છે, મહાકાલ છે આત્મા છે ને કાલ એ સમય છે. સમયને પણ ચલાવનારો મહાકાલ રૂપી આત્મા છે અને આત્મા એવો છે અકાલ રૂપી પરમાત્મામાંથી, બરાબર? હવે એવી જ રીતના પરમાત્મામાંથી આત્મા જુદો પડ્યો, મતલબ પરમાત્માએ સ્વયં આત્માને પ્રગટ કર્યો, બરાબર? સમજી લ્યો, બરાબર? પછી કહે છે કે એક વાણી આવે છે સંતોની કે પહેલે ભૂલા સોઈ બ્રહ્મખંડા, બરાબર? બ્રહ્મ જે છે અખંડ બ્રહ્મ આત્મા છે એ ભૂલા ભૂલા નહીં પણ એને ઈચ્છા પ્રગટ કરી, બરાબર? ઈચ્છા રૂપી ખ્યાલ આયા, એને ઈચ્છા પ્રગટ કરી અને ઈચ્છા દ્વારા આ સર્વસ્વ આ દુનિયાની રચના કરી. કોને? આત્માએ, બરાબર? પછી સુરતા, હું ઘણીવાર કહું છું કે સોહમ બન બઈનો આત્મામાંથી સોહમ બઈનો સુરતા બની, બરાબર? પાંચ તત્વ ત્રણ ગુણ ને પચીસ પ્રકૃતિને આવું બધું સ્ટેપ બાય સ્ટેપ બનાવ્યું. જેવી રીતે ગીતામાં જ છે કે અક્ષર પુરુષ એક પેડે નિરંજન વાંકી ડાલ તીન ગુણ તીન શાખા જાન પાત્રૂપી સંસાર, બરાબર? એવી જ રીતના આ સૃષ્ટિની શરૂઆત કરી દીધી. સૃષ્ટિ કરતા ધરતા આત્મા દ્વારા જ થઈ અને આત્મા પ્રગટ થયો પરમાત્મામાંથી. અને હવે સૃષ્ટિમાં સૃષ્ટિનું નિર્માણ કરવા માટે આત્માએ સહારો કોનો લીધો? સુરતાનો. એટલે સુરતા દ્વારા સૃષ્ટિ રચના કરવામાં આવી. સુરતામાંથી પછી ત્રણ ગુણ ને પાંચ તત્વ, ધરતી આકાશ વાયુ અગ્નિ, આવું બધું બધું થયું, બરાબર? તો આ પરમાત્મામાંથી આત્મા પ્રગટ થયો અને આ આત્મા દ્વારા બધી દુનિયાનું સર્જન કરવામાં આવ્યું સરવાળે તો, બરાબર? આત્મા અને પરમાત્મા દ્વારા જ આ બધું થયું છે, બરાબર? તો હવે આત્મા જુદો પરમાત્મામાંથી કઈ રીતે પડ્યો છે, બરાબર? તો એ તો ભગત જ્યારે આપણે આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરીએ ને ત્યારે ખબર પડે. ઘણા ઓડિયોમાં હું બોલ્યો છું કે આત્મ અવસ્થાને પ્રાપ્ત કરો, આત્મ જ્ઞાનને જાણી લ્યો, પછી પરમાત્મની યાત્રા શરૂ થાય છે. આ હું કેટલાય ઓડિયોમાં બોલી ગયો છું, બરાબર? તો આત્મા કેવી રીતે જુદો પડ્યો છે એ સ્વયં પોતાને અનુભવ કરવો પડે, આત્મ અવસ્થાને પ્રાપ્ત કરવી પડે. તમામ પ્રકારના વિષયો, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું મેં મેં, વાદ વિવાદ, ખેદ ખોદરી, તારી મારી, માન મોટાઈ, બડા અહંકાર, બધું સર્વસ્વ ખતમ થઈ જવું પડે, દેહથી વિદેહ થઈ જવું પડે. જ્યારે આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરીએ પછી પરમાત્માની યાત્રા શરૂ થાય છે. અને પરમાત્મા આત્મ સ્વરૂપમાં આવીને ત્યારે ખબર પડે કે ભાઈ હું પરમાત્મામાંથી અલગ કેવી રીતે બન્યો, કારણ કે સ્વયં ઈચ્છા કરી, સુરતા પ્રગટ કરી અને દુનિયા બનાવી નાખી અને સ્વયં આત્માની સુરતા આ વિષય વાસનામાં ફસાઈ ગઈ. સુરતા એ જ મનોદશામાં ફસાય એટલે જીવભાવ હું કહું છું ઘણીવાર, બરાબર? તો આવી જ રીતનું છે. હવે ફરી પાછું એ આત્મા પોતાની સુરતાને સંકેલી લે, કાચબાની જેમ પાંચ હાયલો જતો હોય ને ભય લાગે ને પાંચે પાંચ અંગ ખેંચી લે, ચાર પગને એક મસ્તક લઈ થઈ ગયો સુરક્ષિત, બરાબર? તો કર્મેન્દ્રિયો ખેંચીને, એટલે કર્મેન્દ્રિયો દ્વારા તો એ સુરક્ષિત થઈ ગયો જગતમાં. પણ આંતરિક જે પાંચ જ્ઞાનેન્દ્રિય છે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, એને ખેંચી લીધી, બરાબર? એને ચલાવનારી સુરતા હતી, એને ખેંચી લીધી એટલે સ્વયં સુરતા સ્વરૂપ બની ગયો. પણ સુરતા સમાઈ ગઈ, આત્મામાં આત્મ સ્વરૂપ બની ગયો અને પછી પરમાત્માની યાત્રા શરૂ થાય, બરાબર? તો આ પરમાત્મામાંથી આત્મા જુદો કેવી રીતે પડ્યો છે એ તો જ્યારે આપણે આત્મ અવસ્થાને પ્રાપ્ત કરીએ ને ત્યારે જ ખબર પડે. ત્યાં સુધી કોઈ તાકાત નથી કહી શકે, બરાબર? કહી શકે અનુમાન લગાવીને, અનુમાન લગાવી શકે, બરાબર? સારું, તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.